અલા બે હાથે હેડો, બે હાથે, કોઈ હાથે નહીં હેડો.
બે બે હાથે.
બમ કન્યા ભદ્રાઓ સાવધાન. મેરા દિલ મેરા દિલ ચુરા ગયો ડોશી. મારી હારી યાદ આવે છે ડોશી ની. એ વાજો ફોન. હા, એ બોલો બોલો, શું કરો આવી વાતો? રાચુ રાજ. પણ હવે મારે આ છોકરો મોને તો હું રાચુ રાજ કોણ તમને હાકો? હા, એ વાત તો તમારી હાથી છે, પણ હવે હાલના છોકરાને કેવું હોય, આરા કોલેજ દે એટલે આ રાખે લફડો બફડો ના પાડીને ઊભા રહે તો તમારી ઇજ્જત તમારા આગળ તો પછી બગડી જાય ને યાર. એટલે તો હું છોકરાને પૂછું છું, મને આવે તો તો તમને પછી વાત કરો ને, એવું હોય તો પછી છોકરો માની જાય તો આપણે રાતું રાજે ફેરા ફેરીને લાવશે રી. હા, તમે તો તૈયાર હો, પૈસા પૈસા કેટલા? ઓ, બે લાખ રૂપિયા. હા, એ તો કોઈ વાંધો નહીં ભાઈ, એ તો અમે લાવશે રે, આના તો કોઈ ટેન્શન નથી. છોકરા મોને બધા ઘણો છે, પણ થોડી બીજી જીવી છે એમ કોઈ આપણે મેં પડે એમ છે કે ને? ઓ ડો પાડોશી માં તો કરાવતું ને ચેક. તો મારે આ ડોહા ને તો રોટલાનું હમું પડી જાય. તો હારું હેડો, હું છોકરો આવે તો હું પૂછી લઉં અને પછી તમને એવું હોય તો છોકરો મોને તો આપણે તો તૈયાર છે, ભરશે બા બે લાખ રૂપિયા તો. હારું હેડો, છોકરા ના બાજુ હેડો. એ હારું હારું, એ રામ રામ કહેતો હેવન ને. એ હા, મારું હારું કીધું તો પ્રો છે, મેં બે લાખમાં હારા બે લાખ રૂપિયા લાવશું છે. મારા હારા મારા છોકરાને ચેક લફડું બીજું હેડતું છે, મારા હારા પૈસા રહે પાણી. અત્યારે ભલે પૂછ્યું તો લો. જગલા, એ જગલા, ઓય આવે થોડો.
કાકા, ઓ કાકા,
અરે ઓય ઓય, અરે ઓય, બે એક વાત કરો તમે.
હું કહેતા હતા? હા, આયો.
અલ્યા, મને એક ભાઈ નો ફોન આવ્યો હતો, એ કહેતા હતા કે તમારે છોકરાને ખગું કરવું હોય તો રાતો રાત ફેરા ફેરવવા અને બે લાખ રૂપિયા વાત કરી દે.
હા,
તો તારે જે લફડું બીજું હોય તો કે દે.
પણ મારે હમણાં ભણવાનું ચાલુ હે ને.
ભણવાનું તો સર, છોકરી નહીં હોય, નોકરી પેલા છોકરી નહીં લેવી પડે.
પણ નોકરી નહીં લેવાની? પણ પેલા નોકરી લેવાની હોય
એટલે પણ છોકરી હશે, આ ડોહાનું તો વિચાર, રોટલા ખરીદ તો ખવડાવે.
તો તમારે કરો કે
મારે તો ચેક કર, મારી તો હારી ઉંમરે પહોંચી છે, હવે તો પંચોતેર હાલે એમ નથી.
તો વેવાઈને પૂછતા હતા, મેં હોભળ્યું છે એમ તો કાકા
ના ના, ચે પૂછ્યું નથી, એ તો તને ભણકારા પડ્યા છે.
હોભળ્યું છે.
તો તું હવે તાર હોય તો મને ક્યારે કર વાત બાત કોઈ છોકરી બીજી કરતો હોય તો તો કરાવો આપણે.
કોઈને વાત નહીં કરતો ને હમણાં નહીં કરવું,
એટલે મોન પ્રો, એટલે સારું છે વેવાઈ ઘર સારું છે, પૈસા પૈસા ગાડી ટ્રેક્ટર ઘણો થાય, આપણે હમું પડી જાય, બે જણા બેઠા બેઠા ખાશે.
પણ મારે નોકરી લેવાની સરકારી.
એટલે સરકારી તું છે ડોહાની આબરૂના ભવાડા કઢાવશે આયો. તમે બે લાખની વાત કરી બી દે અમે ભાઈ
બે લાખ લાવશો? ઘરમાં પાંચ રૂપિયા પડ્યા હે?
પાંચ રૂપિયા જ નહીં પડ્યા, પણ કોઈ ગાડી શું પાડી શું કરીને લાવશે રા. પણ તને પરણાવું, મને મરતા મરતા તને પરણાઈને જાવ તો ડોશી તારી માઈ એ જીતે પાછી આવે એમ નહીં.
તમારું વિચારો, તમારે ગોઠવાનું બીજું
મારે તો કોઈ હારો ગોઠવા એમ નથી, તને હવે પરણાવું. હવે તૈયાર થાપડો મારા પોસ ગમનો. હું હવે આ શું મોઢું બતાડ્યું કે તમારા રૂપા કાકા તમારા છોકરા કુંવારા.
તો પણ મારે ભણવાનું હોય અને સરકારી નોકરી લેવી છે.
વાત તારી હાથી પર
તમારે જેમ થોડા પાવડા કૂટવાના હે,
સરકારી નોકરી તો પૈણ્યા પછી જી લેવરે.
પણ પેલા લેવા પડે. તો તમારી આબરૂ રાખું તો વતાડો ફોટો બીજો હોય તો.
ફોટો તો બરાબર ફોન કરો હમણાં વેવાઈ મેલાવો ફોટો અહીંયા છોડીનો.
अभी मजा आएगा ना भिड़ो।
એ હલો, અલા વેવાઈ તમારા છોડીનો ફોટો મેલો, મારા છોકરાને વાત કરી છે, છોકરો હવે તૈયાર છે પરો છે તો ફોટો બીજો વોટ્સઅપ કરાવો કોઈ તમારે છોકરો બીજો હોય તો. એ હા હા તો મેલો, આ આરો જ નંબર છે મારો. આમ કોઈ આડોશી પાડોશી ડોશી હોય તો મેલ દો ફોટો ડોશી નો મોય ભાળો પરી. એ હારો આ મેલો મેલો. એ એ
ડોશીની વાત કરી,
ડોશીની વાત કરી તો વેવાઈની વાત કરી છે અમે.
ડોશીની વાત કરી મેં હોભળી એ.
આ બળા ફોટો, હા આઈ ગયો ફોટો. આરો ચીવી છે થોડી તો પછી મોની જાય બે લાખમાં તારા બા બીજું કોઈ ના હાલે.
છોકરી તો હતી હે કાકા. તો ગોઠવા કાકા, બીજું થાય?
તો આપણે હોદનું કીધું છે અહીંયા તો હું બરો ફોન કરું, પૂછું કે હોદનું આજ પૂરું જ કરો.
ફોન કરો કાકા.
આ ફોન જ કરો છો. હા હારું ઓછું દેખાય ડિસ્પ્લે. હલો હવે ભાઈ હું શું કહેતો હતો, કીધું છોકરો છે તૈયાર હવે તો હવે તમારે સોડી બોડીને કેવું હોય તો કહેજો બરો. તો વળી આપણે હોદનું બાજુ ઘગડાટ કરાવો પણ નથી બતાવો.
ડીજે લાવું કાકા?
ડીજે ઘગડામાં ડીજે ના હોય લા,
તો કેમેરા વાળો ફોટા પાડવા
ફોટા પાડવા તો આપણે પડ્યા છે, ફોન લાવશો ને ફોનમાં પાડશે બા.
ફોનમાં ના કેમેરો લાવો રા કાકા,
તો કેમેરો તો તારા કોઈ ઓળખાણ તો લાયેલો,
ઓળખાણ ની પૈસા દેવા પડે.
પૈસા તો હોત તો આ બે લાખ છે ખોફો છે હેડ તો કોક કરશે ડીજે નું બીજે હે તારા હવે ડીજે લાવશો રેડ ભાઈ.
ડીજે લાવો રો કાકા. હા, નકર પાવ નટી જાય હું પાવ.
ના લા આબરૂ કાઢે મારા પોસ ગોમની તું.
તો ડીજે લાવવું પડે.
અરે ડીજે લાવશે બાધો તારા બાધો મિલાવી અમારા હારાના હું પૈસા નથી બગીઠણ આવી દે.
તે જોનમાં આપણે મર્સિડીઝ લઈને જાઓ.
અરે મરસડી ને તું કે ઈ લાવે તું ખાલી પૈણ પર એક વાર મારા બાપની. આપણે પેલે ભાઈ મેં કીધું ફોન બીજો કરો ફોન, કેમ કે આપણે શું છે ખબર કે અમને કોઈ કીધું નથી ને આપણે તારે રાતો રાત લાવવાની છે.
કરો પો, હા તો કરો પો, વેવાઈને ફોન કરો.
તો એ વળી તૈયાર બી ફોન કરો કે તૈયાર રહેજો.
હા જલ્દી કરો.
એ હલો, અલા વિભાઈ કીધું તૈયાર છો કે નહીં? એટલે કીધું અમે મારો છોકરો કીધું ને એકલે હતો તો કીધું આવારા ને આપણે શું કે રાતો રાત પરણાઈ નાખો ને આ ડફોળો તમારે કાઢો અને મારે આ પટી જાય. તો તમે તૈયાર હો તો કોઈ કહેતું મત, કોઈ બે જણા ખાલી તમે રહેજો નહીં, તમારે છોડી બીજે છો તો ઘણું થઈ ગયું હોય. હવે તો અમે રાતો રાત લાવશરી પરણ્યા કોઈ નહીં મેં કાવા દઈએ યાર. એટલે પૈસા હાલશે રા ભોળું, પૈસા છે છોડી નાખો તમારે. એ હારો હેડો તમે આવો. બધી આપણે વાત કરી બીજે એ કે આવો રા, કોઈ ખબર ના પડે.
શું કીધું? હેડો તો કાકા.
એટલે તમે બાઈક પેલા શેટું મેલાવ્યું છે. પછી જઈને અહીંયા હું કરું વાત કરું બી બેન, અને જે પછી આલીને આપણે વાત પૂરી કરીને લાવવાની વાત પૂરી. અમે સવારે વહેલો બટાકા કાઢવાના.
અમારે કરી આલ ને તો તને તો બહુ કાઢી આલ.
એ આવરા ભાઈ, એ રામ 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 રામ.
ઓ ભાઈ, રામ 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 રામ.
બે બે તમે બે તમે ઉછે બે તમે બે અમે બે તમે બે
બે બે બે બે બે બે બે બે બે બે.
બીજું બીજું તો મજા છે ને?
એ તો ખમાન મજા બધું.
ખાવા બાવા ખાઈ લીધું? આ કીધું કીધું રાતનું કીધું આપણે વાત કરી કે નથી કરી?
હા, એ વાત હાચી છે.
કીધું રાતનું પટાવો પણ તો આ ઘોડા ઘોડ નીકળી જાય.
કોઈ નહીં
એટલે મેં ચમ ગામમાં કીધું નથી બે જણા.
એમ
તો તમારે છોડી બીજી તો બોલાવો, તમારા છોકરાના પટાઈને આપણે.
સોરી ને હવે બોલાવી દે. અમે
હા તો બોલાવો, ટૂંકો કરો પોતે આવશે,
બેઠી ત્યાં બોલાવો તો ફટાફટ આપણે કરો.
બોલાવો. હા તો એ વાત સાચી થાય. શું કહો હવે રાત છે મોટી, એટલે આપણે મેં ઘરે રપા ટાઈમ સર.
બરાબર, એ વાત સાચી, સાચી વાત.
વાત સાચી. એટલે હડો તો બોલાવો હડો.
હે
એ
કાકા લાયા તો છો પણ હલવાવતા ના.
હા એટલે બેટા નહીં હલવો, તારા બાપા ઉપર વિશ્વાસ છે. મારે કોક કરીને મેળ પડે તો કોક કરીને મારે મેળ પડે તો આડો મારે રોટલા ના વાખા દે તને હલવાઓ નહીં. બીજું શું? હા તો વેવાઈ બોલાવો હેડો તો હવે પટાવો હેડો.
બોલા બોલા.
હા બેહો બેહો.
બે બે.
તને છોકરા ગમે તો થાય કે નહીં છોડ્યા?
હું પૂછું,
હા પૂછો ગમતી હોય તો.
હું ગમું તો છું ને તમને?
લડો તો તો આપણે વિવાહ કીધું હવે કરો કંકુ ના લડો તો હેડો તમે ઉભો થાડો, ઉભો થાવ તમે હેડો હાથે હાથે.
આપણે કંકુ ના કાઢો. હેલો હેલો.
અલા બે હાથે હેડો, બે હાથે, અમાર હાથે નહીં હેડો.
બે બે હાથે.
બમ કન્યા ભદ્રાવો સાવધાન. ચાલો વિવાહ તો હવે ક્યારે ચડવા આવજો?
રામ રામ. પરમ દિવસે આવો.
હા તો પરમ દિવસે આવજો હેડો. તો અમે લે હેડો. શું આ રાત નો છે કોઈ ખબર ના પડે.
હેડો, એ વાત હાચી.
આ તો રાત યાર હેડો તો હું ફોન કરી કોનો એ
હેડો હેડો હેડો. હો ને ઓલું કરો ના ઓલું કીધું આમ આવે એક મિનિટ.
કયો
ઓલું તમને કીધા હતા બે લાખ રૂપિયા તમને યાદ હે ને?
અલા બે લાખ રૂપિયા તો ઈ જ છે, પણ અહીંયા હાલ છે પરમી પકડાવ પાકું પકડાવ.
આ કોણ મારે કોકને હાલવા હે, એના હાથે તમને કીધું હે.
ના ના વાત હાથી રે, પણ હું આલ્યો રે, પણ હાલ તો નથી અમક નહીં.
હાલવા આવજો મત
અલા ના હલવાવ લ્યા ભાઈ, તમને હલવા તો શું તો પછી પરમી પકડજો.
એમ. હાલો હાલો હારું હારું હારું.
એ હારો આવજો એ.